ઘેલો નદી હજે ગટર જેટલું પાણી આવે છે, પણ તોય છતાં ખેડૂતો માટે ખુશીનો એકદમ આમ લહેર કહેવાય, કેમ કે શિયાળુ પાકમાં બહુ ઉપયોગી પાણી એને પહોંચી ગયું છે. આપણી વાડીના શેઢે ક્રોસિંગ કરી ગયું છે. લગભગ કલાક દોઢ કલાકની અંદર ગામના ડેમે પહોંચશે એવું લાગે છે. ખાડાને એવું ભરાતું એટલે થોડુંક કેવરાવે ને પાણી એમ ઓછું લાગે ને ઘણું આવે છે. ઝડપથી ભાગે એમ તો પાણી.